એ ભગવાન, હા, અરે હરખું છે નહીં ઉભું રહેતું. હાશ, હેડું તો વખાઈ ગયું. આ ટ્રેક્ટર વાળો મોડા આવ્યો તે મારે તો વાબબાનમાં વાર થઈ. થોડું વહેલા આવ્યો હોત તો આટલું અંધારું ના થયું હોત. આમ તો થોડું વહેલા આવ્યો હોત ને તો મોડું ના થયું હોત. તમે મકઈ તો વાવી દીધી. હમણાં આવીને આમ પોણી પઈ જઉં 10 વાગ્યાના પાવરમાં. એટલે હું છે, ભૂંડિયો ગોડી ના નાખે, નકર પાછો ભૂંડિયો ગોડી નાખે એટલે પાછું મકઈમાં આખી બધી મારી પ્લે થઈ જાય, મહેનત પોણીમાં જાય. કહેવાનો મતલબ કે આશી ઉગ. એટલે હમણાં હું આવીને તરત પહેલાં પોણી પી દઉં, પહેલાં પણ ઘેર જઈને ખાવું પડશે. ખાઈ અને શાંતિથી હું આવી જાઉં એટલે હું પી દઉં મકઈ, તો જેથી કરીને ભૂંડિયો ગોડું તો ના. તો પહેલાં હું ઘેર જઈને પશુ વાળી દઉં પોણી.
આજ તો હું ખેતરમાં ગયો તો તે મોડું થઈ ગયું ને, ફટાફટ અમે જવું પડશે ગામના ગોધરા જવું પડશે. અમુભાઈ આવી ગયા હું અને ભૂરોભાને આવી ગયા હું, અને ફટોફટ ગોધરા જવું પડશે, કારણ કે બધું સાત જાતનું જોડવા મળે. ગોધરા જવું એ જરૂરી છે પાછું. રોજ આમ બેઠક હોય ને થોડી તો મગજ ફ્રેશ થાય અને ફટોફટ જવા દે.
આજે તો ઠંડી એ વધારે છે. હવે ટેટા હવે તાપ બાપ હળગાયો કે નહીં? આ તો યથરો એ નતો. ના ના, આજ તો ટેટાનું બધાના આજ તો નાવ થઈને પ્રોગ્રામ કરવો પડશે ગમે તે. આ ઠંડી વધારે છે તે પ્રોગ્રામનું તો ગમે તે કરીને કોઈક આયોજન કરવું જ છે. આજે મને જવા દે ઝોપા. બધા આ ઝોપા આવ્યા છે કે નહીં આવ્યા? મારા ઝોપા જઈને મને બેહવા દે આજ.
બહાર ગયો તો પણ કોઈ મજા ના આવી. ટોઠા ને બોઠા ખાધા બહાર ગયો પણ કોઈ મજા આવી ના. સાધન ના મળે ને ઊંચું મોડું થઈ ગયું. ટોઠામાં કોઈ મજા ના આવી. લાય આજ તો ગામના ગોદરેજ જવા દે. એમ ભાન રૂડો ને બધા બેઠા હે. તેના હોય તો ટોઠાનો પ્રોગ્રામ આપણે ડોહો ડોહાન થઈને અમુક ગોઠવવો પડીએ. આ હોટલોમાં ખાઈએ પણ કોઈ મજા આવે ના. લાય જવા દે આમ.
બધા પુરાભાઈ
હવ.
કેમ મોડા પડ્યા આજ તો?
મોડા પડ્યા એટલે હું જોતો બહાર તે ઓવ તે મોડું થઈ ગયું, આળું સાધન ના મળી ગયું.
એવું ઠંડી આજ તો વધારે છે નહીં?
ઠંડી વધારે તો જો કે તાપ હળગાવે છે તોય ઠંડીનું રવાતું નહીં ને.
ટેટો આજ તો કેમ આવ્યો નહીં ઉભા?
ટેટિયાની મેલો કે શાલી યાર, તો બીકણ છે. ટેટિયાનું કોઈ ઠેકાણું નહીં યાર.
ઓહો, પાછું એ રાત પડે પાછું ઘરમાં બેસી જાય છે.
તાણી યાર જો ને એકળ જ છે ઘરમાં નહીં.
ટેટો રાત પડે ને એટલે કદી બહાર આવે જ ના, એ બીવાય છે.
થોડું એ મોડું થાય ને, થોડું એ મોડું થાય, બહાર નીકળતો જ નહીં એનો પાછો.
અરે જોર ઠંડી પડે છે નહીં રૂડા?
ઓહો,
લાય તો આમ પ્રોગ્રામ બોગ્રામ ગોઠવો
અરે ઓવર રૂડા એરિયા કરો.
પ્રોગ્રામનું રાખું છે.
હા, પ્રોગ્રામનું કરો.
રાખો. હું એ બહાર ગયો તો ત્યાં ટોઠા ને બોઠા આજે ખાધા હોટલમાં પણ કોઈ મજા ના આવી.
તો હોટલમાં તો એવું જ હોય,
તે કીધું ઘેર જઈને ના હોય તો બધા ભેગા થઈને આપણે તો આપણે ઠેકાણે પ્રોગ્રામ ગોઠવીએ.
ગોઠવાનું હોય. હા હા રૂડા, ગોઠવણી કરો આપણે.
આપણા દેશી બનાવીને સારું પાછું. હોટલોમાં તો કોઈ શાન ના, બધા મસાલા મસાલા નાખેલો મેખાય ખાલી ફોર મારે.
નહીં મજા આવતી પણ આપણે જે આપણે બધા ભેગા થઈને બનાવીએ ને ટોઠા, એમાં જ સ્વાદ સારો આવે.
આપણા બધા ભાઈઓ ભાઈઓ ભેગા થઈને બનાવી એમાં સ્વાદ આખો અલગ આવે યાર.
તે આપણે ટોઠવાનું જ કરશું, ખાનો કરશું
ઓકે,
પેલું જો હોટલ એ હોટલની મજા ના આવે.
પ્રોગ્રામ તે.
હરુડા, હનો પ્રોગ્રામ કરશું તે બોલો જ ખરા.
ટોઠા કરી દઈએ.
હવ ટોઠા કરો.
આ તો ટોઠા કરીએ તાણ.
ટેટો આવ્યો તો ખબર પડે.
ઉભા રહો, પેલા ને આપવા દો. ટેટાભાઈ ના આવે એટલે પછી ના હોય તો ભેગા થઈને પછી વાત કરીને પછી કરીએ.
આવતો તો આમ નહીં, પાછી ડોશી આપવા દે એવી નહીં, પાછી ખબર નીકળવા દેતી નહીં.
આખી જિંદગી જતી રહી આમ ના પણ ડોશી બેને મેળ ના આવ્યો.
ઓહોહોહોહો. ટાઢ અવાય છે ને આજ તો ડોશીને ખાવાનું એ જબરજસ્ત બનાવ્યું તું, ઘી ગોળ ને બાજરીનો રોટલો, એ ખાવાની મજા આવી છે ને. પણ ટાઢ જબરજસ્ત પડે છે અને આ પોણી વાળવાનું છે ને વાહો રવા છે ને મને તો હળું લાગે છે થોડી બીક. આમાં શું કરવું મારે તો, પણ જવું એ પડશે કે લે તાણ આમ જવા દે, નકર પેલો પાછો ભૂંડિયો મકઈ રવા નહીં દી. ડોશી કે તમે તો વાહો છો, શું કરો છો, એટલે જવું તો પડશે કે લે જવા દે ને.
કેટલા રે ટેટો ભાઈ તો હજી આયા એના નહીં.
ટેટો ભાઈ આવતા જ હશે.
અરે
અલે આયા તો
આવો આવો આવો,
આ ડોહો જપતો જ નહીં, રાત ને દાડો જો કે
હું છે ભૂરાબા?
કેટલું ભેગું કરશો?
એ અરે ભગવાન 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 ભગવાન, મારો પાવડો પડ્યો.
હું તો તે રાતમાં પછી હાલ આયા છે, હમણાં આવતા હતા ને પાછા હેડ્યા કું
આ મકઈ વાઈ છે.
મકઈ વાઈ.
ઓહો, તો વહેલો આવત પણ ટ્રેક્ટર વાળાએ મોડું કર્યું કે એટલે હમણાં વાઈને આયા બધા ખાઈને કીધું હમણાં પોણી પોણી વાળી આવું કીધું.
ઓહો,
એટલે ભૂંડ હેરાન ના કરું હો.
પોણી વાળું છે પાછું.
પણ ટાટના થોડું આમ શાંતિ રાખતા હોય તો હું આખો દાડો મચ મચ કરો રાત દાડો.
ડોસ્યું ડોસ્યું કોઈ બંધન બંધન કરે છે કે નહીં શિયાળામાં?
એમ અત્યારે જીન ગોળ ખાધું ને સવારે કીધું કે લહણ બહણ કીધું બનાવો.
ખાધું જીન ગોળ હું અત્યારે 400 રૂપિયા લહણ છે, એ કોમ તાકાત આવે.
આ એમના એમ તો તમારું શરીર જો ખાસું બધું ઓગળી ગયું છે.
અમૂળ તો નુરાલતું નહીં ના, તમારું શરીર જુઓ કે
આમ હું છે અંબા ઉંમર થઈ એટલે એટલું તો પછી કોઈ આખો દાડો
પણ ઉંમરમાં જ બંધન કરવાનું હોય કે
ઉંમર તો થઈ પણ ખાવું તો પડે કે.
મેથી બધવાનું કીધું છે, મેથી ગુણ બધું.
કીધું છે ને.
હવે
તમે સારું કામ લઈ લીધું મેથીનું તો લહણનું બધું જો કે ના.
કારણ અમે તો કીધું આ ટોઠાનો પ્રોગ્રામ ગોઠવીએ બધા ભેગા થઈને,
ના અત્યારે ના મેળાવ, મારે પેલું જવું છે. હું તો ખાઈ લીધું ભાઈ. ભૂંડી યાર હેરાન કરું, પોણી પોણી કીધું પૈ દઉં કે
બે દાડા શેડી ગોઠવીએ તાણે.
એમ કરો જ ચાલે. ડાળા ગોઠવજો કે તે
દાડા મેળ નહીં આવે એવો.
ના ના, હજી હજી તમારા દાડા દાડા પણ વધી ટાઈમ નહીં મળતો ને હું પછી
કેમ
અને અમે હા હા કરવાની મેલો અને અમે શાંતિથી ઊંઘો રાતી.
દાડા ગોઠવીને શું કરવાનું? અને ગોમના ગોદરા આવીને બેહવાન રાખો બધો ભેગું.
બે આઈએ પણ હું વાયદાર તો જોવું પડે કે ના હું જોવું પડે.
અલ્યા પણ હું લઈને જવા આમ
વાવેતર તો અમારે છે.
બધું પડી મેલો આમ.
બધી વાત શું કર્યું છે તમે એમ ભાઈ?
આ મોયા તો આવ્યો તો બેઠો હતો, આપો કીધું રોડાભાઈ બધા ભેળા થઈને કોઈક આયોજન કરીએ કીધું, આમ પ્રોગ્રામ પ્રોગ્રામ કરીએ કીધું ટોઠાનો બોઠાનો.
અમે તો હા હા કરતા જ નહીં, રાતનું કોઈ રાખતા જ નહીં. શાંતિથી બેહવાનું, આખો દાડો મજૂરી કરીને રાતે બેહવાનું ગમતા ગોદડે.
અમારે જવાનું છે પણ કીધું જઈએ છીએ મોડા શાંતિથી.
શાંતિથી ના, એટલે મારે પોણી વાળી દઉં કે જફા નથી રે, હજુ મોડા છો યાર પેલું એ કરીએ.
તો પ્રોગ્રામમાં તો આવશો કા?
ઓવે ઓવે આવશું આવશું.
ડોશીને બે આવજો.
ડોશીનું હું કામ લાવવી છે? તમે મેલો ખ્યાલ ડોશીનું.
ડોશી ના એકલો જ બરોબર છે.
ના પણ ડોશીઓને આપણે બધા લાવીએ તો
અરે અમે રૂડો પેટ લઈને આવવાનું કર્યું તાણી યાર.
તમે ડોશીઓને ડખા ગાલ્યા છે તે.
નહીં મજા આવે.
નહીં ડોશીઓ લાવવી.
ડોશીઓ રવા દ્યો.
હા રોડો એ તો વધે લઈ જવું.
ટિફિન લઈ જાઉં ઘેર. હવ તમારે ના લઈ જવું તો કોઈ નહીં, અમે તો લઈ જાઉં રૂડો બે.
લ્યો ટેટા ભાઈ, તમારે લેવો
લે હું જઉં તાર હું અલ્યા તમે હું મારે ગોચો કર્યો કરતા હતા તે ભૈયા બાળે મને તું લ્યો.
બળ્યા કુટેટા ભાઈ તય તો
બે હો કે હું આયા કરો છો?
ના હું પોણી વાર દઉં રૂડાભાઈ, પોણી વાર દઉં.
હાર જો હાળો,
તમે બે હો, હું વોરે રાખવા વાહ હોરો વાંધો.
હાર જો. આ ડોહો રાત ને દાડો મચ મચ કરે છે ને એનું
મરી જા મજૂરી કરીને આવ્યો, મરી જા તારા તાણ
શરીર એનું ખોળિયું જોજો તમે, હપુરદું આવી રહ્યું છે તોય જપતો જ નહીં રાત ને દાડો. બોલો.
ટાઢનો કોક દાડો પકડાઈ ના જાય પોણી પોણી માં નકા પાઈપની પડશે, કોઈ ઊભો કરવા વાળો નહીં મળે.
અને પાછા બી હોય તો જબ્બર પાછા
નહીં. આ ટેટીયો અમદાવાદ યાર પતી જવાનો છે. બે હતો જ નહીં, રાત દાડો મજૂરી જ કર કર.
મન્યાળું આડું ઉતરે ને તોય પટ્ટી મારી એવા જ પાછા.
એક નંબરનું ભીખણ છે ટેટિયું.
બેહોતા ઉડા, મારે હું એ જવું.
જવું પૂરા?
હવ મારે વો રાખવી પડશે કે મકાઈ એ વાઈ છે, પણ આપડે એવી હાય હાય કરતા જ નહીં.
તમે પાછું શું ઊભું કર્યું? ખાલી જઈને ઊંઘવાનું જ છે.
હવે શાંતિથી ઊંઘ્યું
હાય હાય ટેટા ના લેવું કેવું પૂરા?
તાણ આપણે શાંતિથી જીએ છીએ એમ.
હાય
આ મારે તો ખરા ને આ બાર બાર એક તો હાથો નહીં બાબા.
હા, અમારું ઉલાબેન તો ટાઈમ થઈ જાય યાર.
એટલે હું એ બેહું, પણ અમુક કીધું જવા દે ને, પેલો તો હાય હાય કરીને મરી ગયો, પણ આપણે
હા જો તમે જો ટેટો જો ને તમે જો, હું કેવું રૂડા, અમે તો બેહવાના બે
અમે બે જણા બેહવાના.
હાર બે હો અને તાપો બે જણા, હું એ જઉં.
જણા.
હા રોડો
બે યાર હાય હાય વાળા છે
આપણે વહેલું વહેલું ઘેર જઈને શું કરવાનું પાછું?
તાણે. ઘેર જઈને શું કરવાનું? ઘેર જઈને ઊંઘવું જ છે. હું કેવું લે રૂડા, આ ધોંધીથી તાપના પ્રોગ્રામ તો બનાવ્યો, આમ શીખવા લાયક કરીએ, દવા ખાઈને કે બે જણને એવું કીધું
તારું મેળાવો તો અડધા કરવી જ આ વખત તો.
બધું ગોઠવીએ જ.
રામ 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 રામ. ટાઢ છે આજ તો. અને આ જગ્યાએ પાછી એવી ભયંકર છે, ભયંકર લાગે છે બધું. અને આ પાછું ભૂરાબાનો ખૂણો છે કે એ તો પેલા પેલા વાતો કરતા જ કે કઈ તો કોક રસ પણ ના હોય એવું. આ પાછું તો જવા હો જવાન છે એવું મનમાં રાખીએ તો પેલું થાય કે એ અવાજ કોકનો આવ્યો. ટાઢમાં તો પગડ્યું કે શું થયું? નહીં હોય કોઈ ના, પણ તો લે થયું છે, મને ભણકાર વળ્યો છે. એ કોણ છે? કોણ છે? કોઈ છે હોય? હવે બત્તી એમ તો લાવ્યો નહીં, હવારે પોણી પડી જઈ હતી તે બગડી છે, બત્તી લાવ્યો નહીં કોઈ હોત તો જોઈ લો હું તો. એ
આ પ્લાન તો સારો છે, પણ આ ટાડે એવી છે. લાઈન આવે, હું તો ઘેર જાઉં, ઘેર જઈને હાડા ગોદડું કોબળું ને બધું લઈને આવું પાછું. ટાઢે ઠરી જવાય એવું છે. પ્લાન તો નાથાભાઈ સારો આલ્યો છે. ના પગે પર ઠાર બારાય ના અડે કે કશું કોઈ નહીં. ઠંડીનું ગોદડું બોદડું લઈ આવું. કોઈ એટલી વારમાં ભૂન ભૂન કોઈ આવું નહીં.
મારો તાપ જ જમે છે ને કોઈ મજા આવતી નહીં. પેલા બેસી નહીં ત્યાં તો
કંટાળો આવે રૂડા.
ના હોય તો આટલું પટે કે આપણે નીકળી જઈએ ઘેર. ના હોય તો પેલા તો પોણી વાળવા જોઈએ, એક ને એક વાર રાખવા જોઈએ મકઈની.
એ તો બે બે કંજૂસ મારવાડી છે યાર, જવા દે. હાય હાય બહુ થઈ વન તો.
રાતે માં જપતા નહીં,
તાણીમાં પેલો ટેટીયો તો અમૂળ તો કાટ છે,
દાડે દોડ દોડ કરે તો હજાર પાછો ખાઈને તરત પાછો તાણ.
રાતીએ જપતો નહીં રૂડા.
એ આપણો આમ ટાઈમ થયો છે, ના હોય તો આપણે બે નીકળી જઈએ ઘેર.
ના ના બેસ કઈ યાર, જવાય છે. હું જઉં જઉં કરું છું, તારે તો ડોશીએ પ્યોર જઈ છે ને.
અરે
અરે હું અડફે અડફે આવે છે,
અરે એમાં જબરજસ્ત થયું છે.
હું જબરજસ્ત થયું
આમ શાંતિથી બોલ, હું આમ ધરફર ધરફર કરું છું, હું કોઈ પહેરી ગયું કે હું તાણ
ના
દર
મન તો હા હા માતો નહીં.
એવું.
હું થયું છે?
હમણાં આખો હું કહું
પાણી પાણી પીવું છે?
પાણી નહીં પીવું, પણ રૂડા હું તને વાત કરું. હું
હું કોઈ સમક્યા તો હું
ખેતમ નતો, હું હજી ભેગો થઈને જો ખેતમ જઉં છું પાણી વાળવા.
ઓહો
પેલા પૂરા પાણી ખૂણો થઈને જતો હતો ને,
ઓહો,
જેણા જેણા ઘૂઘરા વાગતા હતા જબ્બર.
ના ના, તું યાર એમને ભડક્યો હોય, એમને ભડકાર,
આ તો ભીખણ થઈ યાર. તાણે આ નહીં કેતો એક નંબર નો ભીખણ ટેટો બાજુ.
એવું નહીં, એમાં ભાઈ હું જોયું એક વખત તો મેં ચેક કર્યું કે કહેવાનો મતલબ કે આ મારા મગજનો વેમ છે કે હું છે તે પહેલી વખત તો પછી હું હેડ્યો, પણ પાછું ફરીથી ખાખડ્યું એટલે હું તો દોડ્યો, પણ પૂછ્યું કરું કોઈ છે આ છે તે છે, તો કોઈ બોલ્યું ના.
આ તો રૂડા ઉંદેડો દોડતો હોય વાળેમાં એમાં આ નાઠો, મને તો એવું જ લાગે. તારું કેવું છે બોલ?
એમને સમક્યો કોઈ નહીં હોય કણ.
મન તો રવરાતું નહીં.
તું આમ ચેક કરવા ગયો તો એ ગણો કોઈ આજુબાજુ જોયું તું?
જવાતું હોય યાર, મને તો બીક લાગે છે, હું ના જવું.
શું જવાતું હ?
ચાર તો હવન હવર હવર ટેટા ગેડા થયા આમ છોકરો બી હોય.
કોક આમ શિયાળામાં કોક મરસો કહી ભાગોળ જવાઈ ગયું હોય તો તમે એનું પાડીને સમકીને નહીં આવો રાતી.
તાણ
પણ ભાગોળ ઈકણ હું કવા આવે ભાગોળ જવા?
એ તો ગમે તે કોઈ ખેતરમાં રહેતો હોય તો રાતમાં પીળ ઉપડી હોય તો આવ્યો હોય તો એને સમકીને ના આવે, એને ચેક કરવા જવું પડે હું છે હું નહીં.
તાણ
મન તો બીક લાગે, હું ના જઉં. મને તો જબરજસ્ત પેલું થઈ ગયું છે.
ભીખર ના ભીખર રહ્યા રૂડા હતો.
કેવું કરવું છે? ના હોય તો આપણે જવું છે ખેતરમાં
ના, મારે નહીં જવું.
તો હેડ ના ચેક કરતા તો આમનું આમ તું ધમકી મારી જાય કોક દાડો, કશું નહીં હોય એનું
ના
મરી જે રૂડા આમ ના આમ શું કેવું ટેટા?
મરી જાય.
અમે રૂડો ને બે આવીએ છીએ.
ના, હું મારે નહીં જવું સોય.
લેડા પાળો લઈને પાછા જે આપણે ચેક કરતા એ પૂરા ખૂણા હું છે
પણ કોઈ થવા તો
કશું ના થાય. અમે છીએ તું કપી હોય છું.
અમાર બેના પર નહીં વિશ્વાસ તને?
વિશ્વાસ છે, પણ મને બીક લાગે છે.
આ જોજે રૂડા.
આપણા ઉપર વિશ્વાસ રાખતો નહીં, કેટલી બીક આવે ને.
તાણ
એના તું સમજ્યો જ ખરો, પણ તારા ખરા ને પુરાણ ખૂણો તારા ઉગા લેવા જવું પડે ગણ,
મારે ઈકણ પેલું ફોટિયાનું કપલીન ત્યોકડ છે, જે હેતર પોણી આવે છે.
નકર તારું એ તારું આમ રહ્યું, પુરાણ એ તારું આમ રહ્યું.
હેતર તો આગો, પણ મારે જે ફોટીઓ જે આવે છે ને, અને મારા ફોટિયામાં ઈધા ફોટિયાથી કપલીન છે તે એથી પોણી મારે ઈકણ આવે છે, તે ખોલવા જો તો હું તાણ.
ઓહો, એવું છે એમ?
ભૂરા હેઠા થાય એમ કેવું થાય.
બરોબર.
હા,
તો ના હેડ તું હાલ હાલ હેડ ના હોય તો એકન જતા આવીએ આપણે.
જવું લેડ, જવું હાલ હેડ ગોતા દે હેડ
લે હેડ લે હેડ, બરોબર.
કઈ થાય નહીં ને?
લેડ કશું નહીં થાય ગોતા.
કશું ના થાય, લે હેડ.
અલે બેહો બેહો, તમ નાઠે હું આવ્યો એટલે
અરે
અરે સમક્યો છે પૂરા
ચોકણ
બુરોબા, બેહો બેહો બેહો, બુરોબા બેહો.
બેજો.
ચોકણ ચમકીને આવ્યો છે ત્યાં.
નહીં, તમે કેમ પાછા આયા?
હું તો હાલ એ તો અહીંથી નતો ગયો, તે કીધું લાવ ઓટો મારીને પછી ઘેર જઈને ગોદડું ને બધું કોબળું ને બધું ઘેર પડ્યું તું, તે કીધું એ બધું લઈને પછી જવું, એટલે પાછો આવ્યો.
બરોબર. હા, તને હું જોમાઈએ થોડી વાર.
હવે જોમાઈ એમ ચારે ભેળા થઈ ગયા છે એટલે જોમાઈ.
ના, એ કશું જોવામાં આવું નહીં.
અને આ સામ આમ અપૂરતા આમ ફળ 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 ધરું જ છે યાર,
આ વાત શું છે?
હા, અમે હેડ્યા હતા પાછા તમાર ખૂણો.
સમકી આવ્યો છે.
એવું તો જેવું ચમક્યો છે.
તમારો ખૂણા યાર શું ધમક્યો છું
અરે હું હાલ હેતરમાં નહીં આવ્યો છું, હું ચમક્યો છું? મને બૂમ માર્યો હતો, હું હેતરમાં હતો.
હું એ પેલી મારે કપલીન છે કા એ રે ખોલવા આવ્યો તો.
ઓહ
આ તો હોય આયા ને તો આમ ફળ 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 પાવડો એક બાગ નાખી દીધું ને, આમ હા નાખો, આમ દરરોજમાં ખોટી ગયેલી પોણીએ
ઓમ તાણે
અલ્યા મારા હેતરમાં તો કોઈ નહીં, હું હાલ હેતરમાં નહીં આવ્યો છું ને હું.
નાખી.
હું કપલીન ખોલવા આવ્યો તો, કપલીન ખોલવા આવ્યો ને તે એવું પેલા જાણા જાણા ઘૂઘરા વાગ્યા, તે મૂકી દા તો મારા મનનો વહેમ હકા, તે પાછો મો તો જે હેડ્યો પાછા તો ખખડે યાર.
તમારા ના ઘૂઘરા કે આયા છે વળી?
અલ્યા મારા હેતરમાં તો ઘૂઘરા નહીં, મારા પેલો પ્લાન નહીં.
તમે વળી પાછો પ્લાન દોડાયો છે.
એવો ચેવો પ્લાન છે?
આ ઠંડીનું છે ને રાતમાં હેઠા હેઠા ફરવું ના પડે ભૂંડોના શેડી શેડી.
હા હા,
આ ઠારનું બાર અત્યારે પડે હોય ને ટાઢનો શિયો આખા હેઠે હેઠે કોરે માકર ફરે. તે મી પેલું બોધ્યું છે એવું ઘૂઘરા ને એવું બધું, તે છે ને ઊંઘ્યા ઊંઘ્યા જાગીએ એમ થોડું થોડું ખખડાઈ જવાનું,
દોયડું. આ જબરો પ્લાન લાવ્યો તું એવો પૂરા.
એટલે કોરે માકર ખખડે જાય રે, એટલે એના કારણે ભૂંડ ભૂંડ આવું ના
આમાં આ તો સમક્યો તો
એટલે એ તું
આવું ના આવું યાર.
આ તો એકદમ બીકણ છે યાર.
અલે પણ તું તો યાર શિવો માણસ છે યાર.
હું કહેતો તો ને કે તું જોવા ગયો હતી કણ, ત્યાં તો જોવાય ને પાવડે પછાડી નાઠા હતી.
અલ્યા ભલા આદમી આબુ તો પડે કે ઈકણ જ હું બેહી રહ્યો તો મોસામાં જ ઊંઘ્યો આડો પડીને ખખડાઈ જતો તો.
ટેટો બીકણ ને બીકણ રહ્યો.
પણ તને ખબર પડે તો લગીર તો આમ પેલું એ રાખ થોડું તો કે તો ખરો કે મારા આ રીતનું હું પેલું એ કર્યું છે.
અલ્યા પણ મને શું ખબર કા બીવા આવું રાતમાં.
આપણે જોવા તો જવું પડે કે કણ,
પણ બૂમ મારી હોત તો હું હેતરમાં ને હેતરમાં જ બેહી રહ્યો છું.
અલે હું જોવા જવું પડે, પણ કેવું તો પડે કે હું હમણાં હોય ભેગા છે તે વખત કેવું તો પડે તારા મને.
અલ્યા ભલા આદમી આ તો હા પૂચકણ છે યાર.
પણ તમારે પૂરા ભાઈ વાત કરવી પડે કે હું આવો પ્લાન કર્યો છે કે હું ઘૂઘરા કકડાવું છું ઊંઘે ઊંઘે, એક મારા પગ પલળી ના શાંતિથી ખાટલા ઊંઘે ઊંઘે હોર રહ.
એ વાત સાચી રૂડા તારી.
તે મારે તો હું જમી તો દાડા છે ને બધા કોરે માખર બધી જ પેલી ઘૂઘરીઓ જેવું, તે ઊંઘે ઊંઘે ખખડાઈ જવાનું, આમ લગી લગી હલાઈ જવાનું દોયડું, એટલે છે ને આખી રાત ખખડે જાય, અને એટલે ભૂંડ હજુ અવાજથી આવું ના અંદર.
પણ આવા ટેટા જેવા દહન આવી જાય કીધી તો તમારે તાણ
રૂડા તારી વાત સાચી છે, પણ આ તો ઘૂઘરા હતા
આ તો હોય આયા પહાડ હું આવ્યો તે ચોખવટ થઈને આ તો બીવાઈ હેતરમાં છોડી જોત કે
તાણ
આવા ને આવા બીકણો લાગી સીઝન ફેલ કર્યું કે વાયતરની
ગવાય ફેલ થઈ જાવ હોય તો એમાંની માં પીવા તો પીવા.
ટેટા આવા બીવાવો નહીં.
આવું ને આવું છે. આ નહીં કહેતા કે ટેટો બીકણ છે, ટેટો બીકણ છે, વણ ફોકટ નો આવી બીવાય બીવાય મરી જાય છે.
એમ મારું બુરા એવું નહીં કેવું, એમાં મારું એવું નહીં કેવું, મારી વાત સાંભળ તું. હું એમ કઉ છું કે આ તો ઠીક વસ્તુ છે, આ તો તમે ઘૂઘરા ખખડાયા છે, પણ ચલો હેડો તમે કરંટ બરંટ મેલ્યો હોય અને નહીં મારે કપલીન તમારી ઈકણ જ છે કે હેઠળ, અને નહીં હું વાયર બાયર પકડી પાડું તો મારું થાય?
હા પૂરા વાત તો સાચી છે તારે.
પણ આપડે તો એવો કરંટ નહીં મેકતા, ખાલી પેલું ઝાટકા મશીન આવે ને એ જ મેલ છે.
ભૂરા વાત સાચી છે, રૂડા ઓની વાત સાચી.
ના પણ આવો કોઈક નાટક તું એ પૂરા કરે ને તો ખાઈ દેવાનું યાર. આવા નકા આવો ભીખણ યાર જતો રહ્યું યાર, શું કરવાનું? અમુ
આવો આના જેવા તો સારું છે.
અરે
આ તો કોકો જાડો માણસ હોય યાર યાટીન મરી જાય કે સમકી નહીં.
આ તો રૂડો બે બેઠા હતા તે હવે તાપુ ન બીવાઈને મરી તો રૂડા.
આમ આ તો આપડે ચોખવટ થઈ, હું આવ્યો છે ચોખવટ થઈ નકા ને ચોખવટ ના થઈ હોત તો આ તો હેતરે ભૂલી જોત.
આ તો પાણી પીવા ના પાડતો તો
ના જઉં, હું તો ના જઉં.
હા રેડ, અમે બીવાતો ના કોઈ નહીં મારા હેતમ તો.
હું ના જાઉં.
અને આવું આવું થતું હોય ને તો કદી બીવાઈ નાહવું નહીં, પેલા જોવું, તપાસ કરવી, નિરીક્ષણ કરવું કે હું છે હું નહીં, એમને આવું
પણ એમ નહીં,
રાતમાં એમ આગા આગા.
બીવાઈ નાહવું નહીં. નકર અત્યારે તો જો આકડિયા બીવરાવે.
વાત સાચી છે, પણ તમારે કેવું તો હતું કે મને એક વખત ખાલી
હા રડો, તમે સવારે આવજો તે હું તમને બધું બતાવ્યો.
અમુક પૂરા પૂરા અમુક ગમે તે તો વસ્તુ કોક કરે ને તો કહેવાનું, આ ગોમાં આપણે ભેગા કા થઈએ છીએ, કોક હોય તો કહેવાનું.
કેવું પડે. અને નહીં, આ તો હું ઘૂઘરા છે નહીં કરંટ મારા કપલીની નેસ જ છે યાર. હું તો વાયર અડીને જતો નહીં, તો ભડકો થઈ જાવ.
ત્યાં હોત બેઠા હોત ને તો બીવત ના હોત, હું બધી વાત કરો જ બેઠા તાણે.
કારણ
અને આ ઊભા જ ના રહીએ કે મારે તાણ જ્યાં એવા ને એવા પાછા એ તમારે મરી જવાય ખરે.
પણ આ ના આઠા એટલે બસ મુએ કીધું લાય મને ઓટો મારી આવવા દે ખેતરમાં ભૂંડ.
મારે તો એક સેકન્ડ થાય આમ વાયર નાડું એટલે ફર્સ્ટ લાઈન બળી લોહી જ નહીં.
હું તમે ભલા જ નહીં ઓમ નામ બીવાઈને
એટલે
આ અટકોની માળા છે અમે
મરી જાઓ.
તાણ અમુક મારીથી પીવાતા ના જો ગમે તે રાતમાં નીકળો ને તો એ જોવા જજો, હું ખખડા છે ને હું નહીં એ.
ટેટીયો પાછો. લક સમકીને અમને મરી જવો એમને.
લેવડો અમુ ના આવે તો જીએ, મારે પછી પાછું જવું છે.
એવડા હવે મને બગાવો ચડ્યો છે.
અમુક આ બે બે વાગે એક એક બે વાગે લેડો
એટલે હું તાણે
તય તાર જો અભળો, હું ખેતરમાં આવું જ છું, તય તાર જો બીવાયા વગર.
પછી આ ટેટિયાનું તો અમારા આખી નાઈટ થઈ.
અને તમે તમને એવો વેમ હોય ને તો પેલા ઘૂઘરા બોધેલા જ છે તે તમે દોયડું છે ખખડાવજો એટલે તમને ખબર પડશે, એટલે આ સમક જતી રહે તમારી.
તારે
તે તમે ઘેર જઈને આવો, હું તમારા અંગાત આવું.
હા હેળો, હું ઘેર જઈને આવું પછી જઈએ.
ના રૂડાભાઈ, આપણે અમે જઈએ.
અને અમુક ખરા ને ટેટાજી, આ રીતે પીવાતા ના, અને જોજો હું સક હું નહીં એ.
આ પાવડો લઈ લો તમારો.
હું જોઈએ હવે.
હા તો હવે ઉભા રહો, હું લઈને આવું હાલ જ.
હા તો.
આ યુવાનમનું તો અમારો ઉજાગરો પડ્યો.
તારે
આવા ને આવા દુશ્મન.
તાણ.
આખી રાત માથા કરાવી હોય તો.